વાત કરીશું. ધોરણ 12 બાદ આજે ગુજરાતમાં ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓએ કરેલી મહેનત આજે રંગ લાવી છે. ગુજરાતમાં ગત વર્ષ કરતાં આ વર્ષે 17.94% પરિણામ વધ્યું છે. અનેક ગ્રામ્ય વિસ્તારમાં સ્કૂલોનું પરિણામ 90% ઉપર આવ્યું છે, ત્યારે આવી જ એક school ગાંધીનગર તાલુકામાં આવેલી છે. ગાંધીનગર તાલુકામાં આવેલ દોલારાણા વાસણા ગામની અખંડ સૌભાગ્યવતી શારદાબેન ભાવસાર હાઈસ્કૂલનું પરિણામ રેકોર્ડ બ્રેક આવ્યું છે. આજ સુધી આ સ્કૂલનું પરિણામ 90%ની અંદર જ રહ્યું છે. 2003ની સાલમાં આ સ્કૂલનું પરિણામ અંદાજે 40%ની અંદર પણ આવેલું હતું. જ્યારથી વાસણાની સ્કૂલનો કારોબાર શિક્ષક તરીકે અને થોડો સમય માટે આચાર્ય પદ પર પણ રહેલા ઉત્પલ ભાવસારે સંભાળ્યો, ત્યારથી જ સ્કૂલની રોનક બદલાઈ ગઈ છે. ધોરણ 12નું પરિણામ પણ આ સ્કૂલનું 100% આવ્યું છે. તેજસ્વી તારલાઓએ બાજી મારી સ્કૂલનું અને ગામનું નામ રોશન કર્યું છે. સ્કૂલમાં ધોરણ 10નું પરિણામ 95.24% આવ્યું છે. 42 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 40 વિદ્યાર્થીઓએ બાજી મારી. સ્કૂલમાં પ્રથમ ક્રમે Rathore Dhruvika, બીજા ક્રમે પ્રજાપતિ જાહ્નવીએ બાજી મારી છે. વર્ષો સુધી જે પરિણામની રાહ જોવાતી હતી તે આજે પૂર્ણ થયું. વિદ્યાર્થીઓને સખત મહેનત કરાવી મનથી મજબૂત બનાવવાનો શ્રેય ઉત્પલ ભાવસાર જેવા શિક્ષકોને જાય છે.